Hi friends, good morning. Shiv શાંતિ હે ને? આપણે ઉઠી જઈએ એ તો આ કાકીને આવી ગઈ કુવા જઈને, હમણાં જાય દૂધ લઈને. આજે ભેંસને દૂધ નહીં આલ્યું એટલે વધને દૂધની ચા પી પર એમ કે.
આ તો બે રિયોની આવી ગઈ બે.
જો હજી દા હોઈ રહી. આ રે મારા બા દાંતન પાર્યું મારા દાદા માટે લીમડાનું. મારા મમ્મી પપ્પાના ભાઈ તો હજી હોઈ રહી અંદર બધો. મમ્મી પપ્પાને તો આજે અમદાવાદ જવાનું હી, એટલે ખાસા દન રે એટલે જહી તે સારું જ નહીં લાગે, પણ ઘેર આઈટીએમ જઈએ એટલે રહું તો પડે તો એ. જો આ મમ્મી તો અમને ઉઠી હે. ગુડ મોર્નિંગ કે
ગુડ મોર્નિંગ ગાઈસ.
મમ્મીને આજે અમદાવાદ જવાનું હી. આપણે જમીન ઓછી એટલે અમદાવાદ રહી રૂમ ભાડે લઈને. હાય ફ્રેન્ડ્સ, આપણે જી આઈટીએમ. જો આ મમ્મીની અંદર બ્રશ કર્યું. મમ્મી જાઉં હું આઈટીએમ?
હા, અમે જવાનું છે મારે તો આજે અમદાવાદ.
હા
ભણવાનું કમ્પ્લીટ ભણજો પાછા.
હારું.
હા.
જો આ બાત બાત બે રહી જેમ બે જી આઈટીએમ આપણે. આ ભાઈ મૂકવા આવે છે સ્ટેશન. આપણે આઈટીએમથી ઘેર આવી જઈએ, કોઈ ઘેર દેખાત નહીં, ઘરમાં જઈએ. જો આ બહારની તો ખાવાનું બનાવ. શું જો મમ્મીને કેટલા વાગે છે?
મમ્મીને અમદાવાદ જતો રે બેટા. બપોરે હરા દસે.
ખાઈને જતો.
હા, ખાઈને જાય.
હો ગાઈઝ, મમ્મીને અંબા અમદાવાદ જતી રહી, ઘેર હુનું હુનું લાગે આમ ખાસા દન એટલે. જો આ માર ભાઈ જતી રહ્યો મમ્મીની.
હવે જત રહ્યો.
કોઈ કહેતો શું કરું?
લખવા બેઠો.
હું લખું?
આ દિવાળી
જો ગાઈઝ, આ દિવાળી વેકેશનનું લેસન કરે છે મારા ભાઈ. થોડાક દિવસમાં ચાલુ થઈ જશે સ્કૂલ. હાય ફ્રેન્ડ્સ, તમારે આગળ કેવો વિડીયો જોવો છે એ કોમેન્ટ કરી દેજો. આપણે એવો વિડીયો બનાવવાનો ટ્રાય કરશું, એટલે આ જ વિડીયો તમને મળતા રહેશે આગળ.